આ મોબાઈલ બાપા લે.
માર વાત હોભળો બાપા.
અલે એ નાલાયકો, અલે મોટિયા પોણી લાય.
બોલો બાપા.
આ હું કરી લે, મેં પોણી મંગાવી.
અલે બાપા, હમણાં હાલ દવાખાનાથી આવ્યો છો અને ઉઠ્યા એવા સીધું પોણી લાઈન ચા લાઈન. અલે ઊંઘો કે શાંતિથી?
અલે પેલો નેને શું કરે?
એ મોબાઈલ રમા.
હલે મોટિયા, આ મને શું કરી લે?
બાપા, એક તો ખાવામાં ભોન રાખતા નહીં, પથરી થઈ જઈ હતી તમને.
અલે પણ મને તો પેટમાં જ દુખાતું હતું. અરે પથરી હોય ચોથી થઈ.
પથરી ચોકન થઈ એ તમને ખબર પડે, મને ખબર પડે, ડોક્ટરને ખબર પડે. ડોક્ટરે કીધું પથરી થઈ હતી તો થઈ હતી.
પણ આ જોજે, આ ઓય જો, આ ઓય હું પટ્ટો કોક મારે છે મારો બેટો. આ જો, હા
એ ઈકન ચીરો કર્યો બાપા, પથરી હે ને ઓયથી ડોક્ટરને કાઢતા ફાવતી નથી, તે ઈ ચીરો કરી નીથી આડી કાઢ્યો.
સાચું કહે છે.
સાચું.
પણ આ મારું બેટું થોડું ફોરું ફોરું લાગે, આ કશું હજ નહીં એવું લાગે હોય.
આ તો એ તો પથરી નીકળી જાય ને એટલે ફોરું લાગે.
સાચું બોલ, સાચું બોલ. આ મને કોક ન હોય લાગે છે, એકદમ હલકું હલકું લાગે. સાચું બોલ, સાચું કહી દે તું મને.
સાચું કહું, મારી વાત સાંભળો. તો ડોક્ટર ઓપરેશન કરતો હતો ને, મને તમારી જેટલી ચિંતા છે, ઓપરેશન ડોક્ટર કરતો હું બાજુના બાજુમાં ઊભો રહ્યો હતો.
હા મને ખબર છે તને મારી ચિંતા કેટલી છે, મને સાચું બોલજે.
હા સાચું કહું હું.
હા ને તો મારી તો કોઈ સાચું બોલ.
ડોક્ટર ઓપરેશન કરતો હતો ને તે મેં જોયું, હું ડોક્ટર આ વચ્ચે આવું હ, તો ડોક્ટર કે કિડની હ.
હા
મેં મોય ચેટલી આવું? મને કે બે આવે. મેં કીધું એક કિડનીથી મોણે જીવ? મને કે હો જીવન. તે પછી મેં કીધું તાર લાય એક કિડની. આ કઈનો નેનો કહેતો હતો મારે આઈફોન લાવો, આઈફોન લાવો, લઈ આવ્યો આઈફોન. અને બાપા હજી તો તમારા ટોકા ડોક્ટર લે ને મોરી તો આઈફોન લઈને આવી ગયો. બોલો ચેટલી ઉતાવળ
અલ્યા તને ખબર? અલ્યા નાલાયક, ઓ my તું, અલ્યા તું તને ખબર નહીં.
આ બાપા, આઈફોન નવો ઉભો રહ્યો. પેલી સેલ્ફી મારા બાપની, એની કિડની નો લાયો આઈફોન.
બાપા, રિઝલ્ટ ટોપ આવો.
સ્માઈલ આલો બાપા, સ્માઈલ.
અલ્યા તું, અલ્યા મારી કિડની વેચી મારી લે. અલ્યા તું મારી કિડની હાલ હાલ બે ત્રણ ઉભા તો હાલ મારી કિડની પૈસા પાછા લઈ આવ. આ મોબાઈલ પાછો હાલ લે તું.
અરે બાપા, 1.5 લાખ નો આઈફોન લાયો છું. તમારા આખા વેચવા ગયા, તમને તો 150 રૂપિયા કોઈ ના લે, 1.5 લાખ આયા છે તમારી કિડની ના. Thank you મારા બાપા, તમારા જો બાપા ભગવાન હવ ના આલો.
અલ્યા તું આ મોબાઈલ બાપા લે.
માર વાત હોભળો બાપા, જો આવો એક કિડનીનો આઈફોન આવ્યો, હું તો કોઈ સારું રિઝલ્ટ હોય ને નેનાન ફાવન તો મારે લાવવો, બીજી આલ દેજો. ભેદભાવ નહીં કરવાનો બે છોકરામાં.
અલ્યા તમે બે નાલાયકો સાલા પથરા હરામ ખોરો. અલ્યા કોક લાગ્યા.
અલા પણ બાપા, પણ એ કિડનીમાં કશું ના થાય યાર. તમારે હવે જીભું જાજુ નહીં, ખોટી બે કિડનીઓ વજન ઉપાડીને હું કરવા ફરો છો પણ.
અરે આટલું જોર કાઢશો નહીં, હાલ તાજું હોય હજી.
અલ્યા તમે બે હાલ હાલ નીકળો. હાલ હાલ આ મોબાઈલ જોથી હાલ લીધો હોય તો પાછા હાલી અને મારી કિડની લઈ આવો. હાલ હાલ જો મારી
એટલે હવે બધું કાચું છે, પેલા ટોકા લીધા છે, બધું કાચું છે, હમણાં ફાટી જશે ફર દઈને ડોહા.
બાપા માર વાત હોભળો, હવે પાછો આલે જઈએ ને એટલા ને એટલા પૈસા ના આલે, નુકસાન પડે.
ગમે તે કરો તમે હાલના હાલ જો આ પાછો હાલ દે. તારો આ તારો નેને અલ્યા મને બોલાવવા છો દુઃખ છે.
એટલે જ કહું હું બોલશો નહીં, હુઈ જો.
અલ્યા ઘરમાં પગ નહીં મૂકવા દો. ફરી વાર તમને કહી દઉં છું, આ બધું વેચી મારો. હાલ હાલ ઉભા તો જવાન કરો. હાલ હાલ આ વેચીને પૈસા લઈ આવો તો મારી કિડની લઈ આ.
હા
આ નેન્યા બાપુ વારે ઘડીએ પ્રોપર્ટીની ધમકી આલે છે યાર.
લે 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 લે, નકા ડોહો મિલકત વેચી મારશે, 1.5 લાખ ભલે પેલી 1.5 કરોડની મિલકત જાય. લે
પાછા આયા છો તો મારી નાખો તમે.
આ પાલું લઈને પાણી પી લેજો, અમે હાલીને આવીએ.
સલા નાલાયકો, આમ ધંધા વગરના.
આલી દઉં છું મોબાઈલ ડોહા.
હાલ હાલ
હા.
સલા નાલાયક, હાય ક્યાંથી મળ્યા?